આજરોજ કડાણા ડેમ વણકબોરી વિયર પાલમ ડેમમાંથી જે માહિતી મળી છે આ પ્રમાણે રાત્ર રાત્રે નવ વાગ્યાની આજુબાજુ વણગભોરી વિયરની સપાટી બસો પંત્રીસ ફૂટ ઉપર જતો રહેશે જે વ્હાઇટ એલર્ટ ફ્લડ મેન્યુઅલ પ્રમાણે બસો છત્રીસ ફૂટનો છે અને આના લીધે લગભગ આશરે બે લાખ અડસઠ હજાર ત્રણસો પંચાણું ક્યુસેક જેટલું પાણી છો માહી નદીમાં છોડવામાં આવશે આપણા આણંદ જિલ્લામાં ચાર તાલુકાઓના છવ્વીસ ગામો કાંઠા ઉપર છે જેમાં નીચાણના વિસ્તારો પ્રભાવિત થવાની પૂરેપૂરી શક્યતાઓ છે જે છવ્વીસ ગામો છે બોરસદના મેન આઠ ગામો ગાજના સરોલ કંકાપુરા નાની શેરડી કોઠિયાખાડ દહેવાણ બદલપુરા વાલવોડ આંકલાવ તાલુકાના ચમારા બામણગામ ઉમેટા ખડોલ ઉમેટા સંખ્યાળ કહાનવાડી આમરોલ ભાણપુર આસરમા નવાખલ બેટાસી વાંટા ગંભીરા આણંદ તાલુકાના ખાનપુર ખેરડા આંકલાવડી રાજુપુરા અને ઉમરેઠ તાલુકાના પ્રતાપપુરા અને ખોરવાડ આ ગામોમાં આજે સવારથી જ જ્યારે મેસેજ અમને મળ્યું હતું ત્યારથી જ મામલતદાર શ્રી ટીડીઓ શ્રી નીચાણના વિસ્તારોની મુલાકાત પણ લીધી છે ત્યાંથી જે લોકોને અને અથવા તો કેટલને ઢોળને જે સ્થળાંતર કરવાનું હતું તમામ ટીમોએ અત્યારે ઓલરેડી આ કામગીરી કરી રહી છે દરેક ગામમાં આ છવ્વીસે છવ્વીસ ગામોમાં નીચાણમાં રહેતા વ્યક્તિઓને અલર્ટ કરી દેવામાં આવ્યું છે અને તંત્ર પૂરેપૂરું તૈયાર છે કોઈપણ પ્રકારની આગાહીને ધ્યાને લેતા તંત્રે લોકોને ત્યાં સાવચેત પણ કર્યું છે અને ચેતવણી પણ આપી છે